ખાઈ જા. કેવી હે? મસ્ત હે ને આદુ? આ નીચે પડી જઈ કેરીઓ રે. જય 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 આરતી જય. જો જય જો જય જીતી જે વાર. ક્યાં જવાનું આપણે આર્યન? ક્યાં જવાનું ભાણાભાઈ? હા, આવડી જો ખરા બોલતો ભાઈ. જો પપ્પા જો ચડ્યા, જો આસોપાલવ કાપવા ચડ્યા. જો પપ્પા આસોપાલવ કાપીને આયા પાછળ. સાચા ખેડૂત આયા, ઓરિજિનલ. પાંચે પાંચ આસોપાલવ થળમાંથી નહીં કાપે પણ થોડા હજુ રાખ્યા નહીં બા, ફરતી પોગરે એવું કર્યું નહીં. તે ચો મિલશે રોટું બા. આરતી અને આરાની રસ્સા ખેંચ. આરતી તું તો આયા તને હરાઈ જાય આરતી, આવડું છોકરું. આરતી કોઈ તાકાત નહીં કુ. જો આરો, જો આરો જીતી જશે એવું લાગે. આરો ખેંચ ખેંચ ખેંચ, હારી જઈ હારી જઈ હારી જઈ, ખેંચ આમ. જય જય આરતી જય. જો જય જો જય જીતી જે વાર.
Good morning.
Good morning આરતી, જય માતાજી. Very very good morning.
નહીં જોવાના વિડીયોમાં.
જો નવા જોતા હોય વીડિયો તો યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, તો નવા વીડિયો તમને જોવા મળે મિત્રો. અને આધે જુઓ.
જો તૈયાર થયો, જો બેન ટીચર બને જો.
હા, ચોકામ પડી ડાળું. એટલે આ પાલકને ભાગી દીધો. હમણાં જ બે દાડા પહેલા નતું પડ્યું પાછું. હમ ધરું બચી ગયો. નાખી દઉં કીધું હોય કોઈ હા નહીં જોજે.
દરું દરું રેગડાને દરું બચી ગયો, થઈ ગયો કમ્પ્લીટ. ના હવે તડકા પોણી ના પવાય, હોજી પૈસું મસ્ત થઈ ગયો નહીં દરું. આ કેરીઓ કોણ પાડે મમ્મી? હા, જોજે ચેટલી બધી પડી જઈ. જો જો ખિસકોલીઓ કેરીઓ પાડી દે ઉપરથી, મોટી ને મોટી પાડી દીધી મમ્મી. ઓ મારી ઓમ, બીજી આગ બાદ પડી એક આ રહી. લેજે લે. કે આરતી બનાવે છે કઢી, ડુંગળીની કઢી. જોઈ લો, આરતી મીઠો લીમડો મંગાવે છે. કેટલી ડાળી લાવ? બે લે મીઠો લીમડો. હા હા, શું સુગંધ છે. જય માતાજી મિત્રો. જો બાળકો અહીંયા રમે છે. હા દુ આસોપાલવ કટિંગ થઈ ગયા છે અહીંયા. પ્રયાગભાઈ અહીંયા વાડીમાં પાછળ મોજ કરે છે. ઠંડો ઠંડો પવન આવે છે ઉનાળાનો. કેવું છે પ્રયાગભાઈ? મો મો ચપ્પુ હશે. જો ચપ્પુ લઈ આવ્યા તું. આ તું ચપ્પુ લઈ.
ભાઈ અરે તો પૂછે.
સાત ના કરા.
હાલો એનો ખાઈ જા. કેવી હે?
તા.
મસ્ત હે ને આદુ? આ નીચે પડી જાય કેરીઓ એ.
નીચે પડી તો હને.
હમ હજે
નીચે પડી ગઈ હતી.
અરે મીઠું ના લાગે?
મેં તો ના લાવું કર. મેં તો નહીં ગે.
શું સ્વાદ છે બાકી. હા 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 હા, આદુ મજા આવી.
હળાઈ રે કુ કેરી લે લે બગા. પેલો આવ્યો આર્યન, એને ખાવી નથી.
નહીં આવે. હું દવાની ચાલુ તમે કહેતા હતા દવાની ચાલુ.
હમ દવા ચાલુ ના ખાય.
એ ખાવા દુખાય એટલે ખાવા.
લે આર્યન, તે તે મજા આવે. સાચું બોલજે આર્યન. વિવાન, તે મજા આવે અને મેઠું હોય તો તે મજા આવે.
મસ્ત
લે બગા,
મસ્ત.
ગોટલી કાઢી દેવી પડે,
મારો મૂર્તિ આવી
લે ગોટલી નાખવા.
પોટલી તો ના હોય ને.
ગોટલી કાઢી દેવી પડે.
કઢી બની ગઈ છે, રેડી કઢી. આજના સમાચાર મિત્રો, ઇન્દોર રંગોમાં તરબો, રંગપંચમીની ઉજવણી. લખનઉ જીતી ગયું. વાહ ભાઈ વાહ. પહેલી એપ્રિલથી દૂધ ઉત્પાદકોને આઠસો દસના બદલે આઠસો વીસ ચૂકવાશે. સરસ. કનેડિયામાં આવી ચડેલા દીપડાએ બે લોકોને ઘાયલ કર્યા. સમાચાર, બહુચરાજી નજીક જો અકસ્માત. નુગરમાં આજે અખંડ ધૂનમાં ઉમાની મૂર્તિનું મહેસાણામાં સામયું. જય ઉમિયામાં. જોઈતી મારા દર્શને જઈએ છીએ. હું, જયદીપ, આર્યન અને છોટીઓ. ખરો ઉનાળો હ ભાઈ.
મારી બાપા જોડે વાગરું.
હમ થોડો આગળ જા બેટા. ક્યાં જવાનું આપણે આર્યન?
જ્યોતિમાં
હા, ક્યાં જવાનું ભાણાભાઈ?
જ્યોતિમાં
હા, આવડી ગયું ખરા બોલતો ભાઈ. ચાલો માતાજીના દર્શને.
આ જ્યોતિમાં આવ્યા દેખાય ને ગાડીમાં.
હા, છે મહાદેવનું મંદિર, અહીંથી સામે અમારે જોઈતી માનું મંદિર. જય
ચલો તારી બાપાની નહીં, કંપનીની કંપનીની બીજા કોકની લાયા હશે.
જય બ્રહ્મા.
મૂકી કેરીઓ કેરીઓ મૂકી
હમ
તળાઈ પછી ખાવાનું. જો આપણે તારી મોટો શાંતિ આવતી પર લાગ મારા ઘરમાંથી લાગશે ઉપર. India India India
દર્શન કરીને આવી ગયા જોઈતી માના. આર્યન મમ્મી પાછા બનાવે આજે બાજીના રોટલા.
રોટલા રોટલા
મમ્મીના બાજીના રોટલા આવી ગયા છે અને ડુંગળીની કઢી.
અને એ ડુંગળીની કઢી. આજે રજા છે રવિવારની.
હમ એટલે બાજીના રોટલા તો હોય જ.
ના, ઉનાળામાં તો ગરમીના ના ભાવ પણ.
આવક ના ભાવ, આપણને બાજરી રોટલા જ જોવું
આ બે જો
નહીં. આતું
બેસવાનું એવા થોડી વાર રહી.
કેટલા બનાય? બે એક ત્રણ બનાય.
એક જ પેલું.
હમ
પહેલો બનાવે, પછી બીજો, ત્રીજો, દસ બનાવવાના. દસ દસ તો વીસ, બાકી તો વીસ વીસ. એ હવે બે જવાનું ભાઈ. એ હવે થોડી વાર બે જશે.
પછી તમે થોડું થોડું બહાર લઈ જવા.
નહીં ચડ્યો હજી નહીં. રેડી એક રોટલો. મમ્મીએ બાજરીના રોટલા, આરતી કઢી બનાવી છે. જમવા બેસી ગયા છે બધા. સવારે સારું એવું કામ થઈ ગયું. પાંચ આસોપાલવને પપ્પાએ કટિંગ કર્યા સરસ મજાના. ફરીથી પોગર છે હવે, બરોબર ના?
હા.
હતું આ તું જોવા આવી હતી ને સવારે? જોઈ ને દાદા જેવું કાપતા હતા. હારો તે નહીં જોયા નહીં આસોપાલવ?
ના.
હમણાં જોઈ આવજે.
જોઈ લીધા તો સાયકલ લઈ.
તો એ પણ મમ્મી અહીંયા આવી છે. મમ્મી જો સાફ કરી બધું. સવારે પપ્પા પણ સાફ કર્યું. આસોપાલવ કટિંગ કરી દીધા છે. જુઓ, એ નવેસરથી પોગર છે. સાંજનો સમય છે. એક બાજુ ઘઉંમાં હલર લેવાય છે, બાજુમાં ખેતરમાં જુઓ ધરો કાઢે.
ના, કેરી સાફ કરું.
હમ
તો તારા પપ્પા લોન કાપો હરખું આવી જાય.
સાચી વાત. હું અને આરતી જઈએ છીએ નુગર ઉમિયામાના અખંડ ધૂન દર્શન કરવા માટે, અખંડ ધૂન જ્યોતના દર્શન કરવા માટે જઈએ છીએ, જ્યાં ધૂન ચાલુ છે ઉમિયામાની.
હમ
જય ઉમિયામાં. મમ્મી સમારે છે ગિલોડી. કાલે બનાવવાનું છે ગિલોડીનું શાક, બરાબર ને? ગિલોડીનું જુઓ, તાજી તાજી ગિલોડી છે મિત્રો.
હમ
ખાટલા પાથરી દઉં કે પછી?
થોડી વાર.
હમ અને મેચ ચાલુ છે, ચેન્નઈ વર્સેસ દિલ્હી. शुरुआती झटके मिले हैं सी एस के को, दो विकेट, ट्वेंटी नाइन रन्स. ધોની આવશે, ધોની રમવા આજ. આજે ધોનીનો દાન આવશે એવું લાગે.
કેટલી બાકી?
હું અને આરતી અખંડ ધૂન ઉમિયામાં સંસ્થા નુગરમાં આજે જે અખંડ ધૂન હતી તેમાં હાજરી આપી આવ્યા. આરતી પણ મારી સાથે આવી હતી. મા ઉમિયાના દર્શન કરીને પાવન થઈ ગયા
લા.
અને સેવા કરવાનો મોકો મળ્યો એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર, એમને બોલાવવા બદલ.
સામાન
અને આરતી સમારે છે
એક કિલો
એ તો આટલી બધી લાયા હતા.
અત્યારે ગિલોડી,
કિલો કિલો
કિલો ઉપર લાગે.
ગીલોડી તો એકલી શાક નહીં ભાવતી, માં બટાકું હોય ને તો જ ભાવે.
તે તો થોડા રહ્યા.
તમે બધી પસંદ
આ કાચી ખાવું ને શું થાય બધા? ડિમ્પલ સમારે છે.
પછી
શું આરી ડિમ્પલ?
મેથી.
ડિમ્પલ સમારે છે મેથી અને આધ્યા પણ મદદ કરાવે છે. હે આધુ?
આજે તું ના પાડતી હતી, પછી તું ઊંઘી જઈ હતી બસ.